હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો કે મજામાં છો? કેમ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. આપણે ત્રણ દિવસથી આવી ગયા હતા ગામડે. છે આપણું ઘર, છે મારા બા, છે મારા ભાભી. નાના તમે ઓળખો છો ભૂખડને. આજે જવાનું છે આપણે સસરાના ઘરે. હાવું ને કંઈક વાગ્યું હોય છે, ખબર કાઢવા જવાનું. શું વાગ્યું હોય
એ વાગ્યું નથી, દવાખાને જવાના જાય, દવા લેવા.
તો શું થયું છે? શું થયું પણ?
સાસુમાની ખબર કાઢવાની એમ કે ને?
હે હાલો ખબર કાઢવા જવાનું. હાલો બરોબર, ત્યાં જાય પછી ખબર પડે.
સાસુમાની, સાસુમાની,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
સાસુમાની બોલ.
સાસુમાની બરોબર.
હા ભાઈ, એમ
ચાલો મોડું નથી કરવું, ફટાફટ દસ વાગી ગયા, ખોટો તડકો થાય. મળવું હવે ત્યાં જઈને. જાઉં ને બા, જાઉં ને હું, હે જાઉં ને પદ ખરાબ.
આ મારો ફોટો ન પડે ભાઈ, બોલું ન મારે,
હે મંજુબેન બોલો ને, જાઉં ને?
હવે ન બોલું.
એટલે તમે આનો પાડો ને લો.
હે
સારું, હા જાઓ.
હા જો
દાંત કાઢ, દાંત કાઢ. આમ આમ કરતો બેઠો
જોજો અમને. હા જો અમારા બાને ખંભે હાથ મૂકો ને તોય ત્યાં જો કેટલો જીવ બળતો હોય જો કાળબેરને. ફાઇનલી મિત્રો આપણે સસરાના ઘરેથી આવી ગયા છીએ. આ જો છે અમારો મોટો ભાઈ લીંબુ પાડે છે અહીં કણે, અહીં કણે વળે છે. અને આ છે ભેરવો, આવ્યો છે સ્પેશિયલ સુરતનો માવો ખાવા માટે. હું લેવા આવ્યો હતો
માવો બની ગયો છે, ખાવો એને આવી જજો.
એમ. આ છે અમારા ફાધર સપોર્ટ સિસ્ટમ. લીંબુ છે આપણા ઘરે, લીંબુ તમારે ખાવા હોય તો આવી જજો આપણા ઘરે. આ છે આપણો વાડો. એટલે મિત્રો કાકા ભત્રીજો બે નીકળી ગયા છીએ અમે રખડવા માટે. ક્યાં જવાનું આપણે? ડ્રોન બનાવવા જવાનું ને?
ડ્રોન બનાવવા જવાનું, ડ્રોન.
ડ્રોન બનાવવા જઈએ, મળીએ ડ્રોન બનાવવા જઈને.
कैसा लगा मेरा मजाक?
મિત્રો આપણે આવી ગયા છીએ હર્ષદભાઈના ધાબા ઉપર. અહીંથી તમે લોકેશન જોવો ખાલી, આમ એક નંબર લોકેશન આવે છે. બાકી હે ને, બાકી જો આ ભાઈનું ધાબુ છે. આ આ બહુ મોટો, આ બહુ ફેમસ છોકરો છે. આને આપણે યુટ્યુબમાં જ પૈસા ચાલુ થઈ જાય ને એટલે આને આપણા વિડીયો એડિટ કરવા લઈ જવાનો. આવીશ ને પાકું ને? અને આ છે અમારો કમો, અમારા ગામનો કમો ભાઈ.
હા,
અને આ છે આપણો મિત્ર ચંદુ. હું ચંદુ
હું
નાના ભાઈ, તારો વારો આવ્યો.
મોટા ભાઈ.
જો તો ગોબરું પણ ઊભા ઊભા ગુંગા કાઢે પાછું.
ગુંગા કાઢવા પડે ને, કાઢવા પડે ને, નાક ખરાબ લાગે.
આ વિડીયો છે ને બાપા અરે બાપાને ખબર છે ને? ના ના ના, એવું ન થાય વિડીયો કોઈ.
કોની કોપી મારી?
ભાઈ ભાઈ ની.
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है। छी छी छी, आंखें देखो, नीयत में खोट साफ नजर आता है, हवस से भरी हुई।
હમ
ફોનમાં જોયું હતું, વિડીયોમાં.
હે
વિડીયોમાં જોયું. હવે આ ગોરા કેમેરો.
હું હું આપણે પબ્લિકને શું કહેવા માંગીશ તું ભુરિયા?
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો.
સાચું ને?
હા.
બીજું કંઈ?
સપોર્ટ કરજો.
બીજું કંઈ?
બીજું કઈ નહીં, આટલું જ તે.
તારે શું કહેવાનું?
મારે કઈ કેવું?
બોલ.
કઈ નહીં.
બોલ.
લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો.
તારે શું કહેવાનું?
Like subscribe.
બીજી વાર બોલ, હજી એક વાર બોલ, સરખું બોલ.
Like subscribe.
હજી સરખું નું આવ્યું, હજી એક વાર.
ના ને.
ચંદુ એક વાર.
Like subscribe.
ના ના, બોલાવવાનું ત્યાર પછી બોલ.
Like subscribe.
આને બહુ દાંત આવે તો તારે બટા શું બોલવાનું?
જો મારા કાકા બ્લોગ બનાવે છે, લાઈક સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણે આવું બોલતા ન આવડે, આપણે બ્લોગ બ્લોગ ઉતારતા જ નથી. શેર કરી દો. હાલો.
ટૂંક સમયમાં બ્લોગ ચાલુ કરવાના હે કે?
ટૂંક સમયમાં કરવાના છે, અત્યારે આપણે પાસે ફોન નથી.
રાખશે વાર પણ આવશે મજા.
રાખશે વાર પણ આવશે મજા. ગાંડું કરી નાખવાનું.
તમે.
તો તો મિત્રો આ જો આ બે છે, આ ચાર છે. આવડે આવડે બ્લોગ ચાલુ કરવાના છે, ધીમે ધીમે ચેનલ બનાવે છે, આવડે આવડે કામકાજ ચાલુ છે. ફોન લેવાનો છે તો બધા સપોર્ટ કરજો. બરોબર?
બરોબર.
બરોબર ને?
બરોબર. બરોબર.
ઉડે તો જ આવો, બાકી લાગશે વાર પણ આવશે મજા.
ઉડે તો જ આ.
હા, અત્યારે જતા ને મિત્રો, આ બેનનું ઘર છે. આ બેન નામ ગામ બહાર કાઢી મૂકી અહીંયા કણ પાળે. એટલે અત્યારે આપણે એમના ઘેરે જઈને આવ્યા છીએ ધાબા ઉપર બધું રમણ ભમણ કરીને. બરોબર? હું મંજુબેન, હું પૂછતા તમે કઈ? હા, જો આમાં સોનાભાઈ જો આમ રાંધે જાજુ રાંધજો એટલે આવો. હા, જો લાઈટ બંધ હોય ને તો દેખાય એમ નથી. જો આમ દાંત કાઢે ને ખાલી દાંત દેખાય. જો હું કે બોલો બોલો ને, બોલો બોલો ફટાફટ.
નથી બોલું જા. હા, નથી બોલું. તું હા વિડીયો ઉતાર લે.
ના ના બોલો ને પણ.
ના ભાઈ ના,
લે એટલે બોલ્યા એ તો બોલો પણ. બોલો ફટાફટ.
નથી બોલું, જા મારે.
લે તો બોલો ને, કઈ એક ઢેફું ટોકી.
બોલ બોલ કાકા બોલ.
બોલો ફટાફટ. હા
ના બોલ.
હવે એ પછી કઈ પછી પૂરું થઈ ન બોલે.
બોલો બોલો.
અરે નથી બોલું તાર.
મેં જેવું તેવું બોલો.
અંધારું થઈ ગયું.
હા બોલો. પછી
રાંધણ મોડું થાય છે કે ને
અહીં ને
એને બોલ્યું હમણાં બોલે કે
રામ રામ ને સીતારામ. અત્યારે હું બકાલું લઈને નીકળીશું.
હવે મોડું થઈ ગયું છે. રસોઈ રસોઈ બનાવવાની છે.
બસ એટલું જ આવડે, નથી આવડતું બીજું. હજુ રસોઈ બનાવવાની બાકી છે. હા એમ.
હું બનાવવાનું હે બીજું બનાવી નાખી? બીજું હું બનાવવાનું? કાજુ મસાલા મઠો બઠો મંગાવો. હમ આ ગાંડી આવી જો, ગાંડી. અને કા બીજી ગાંડી આવી બેઠી જો, ગાંડી. ના છે મારા મંજુબેન, મારા જનક બાબુ. શું કહો જનક બાબુ, મજામાં ને?
અલગ અલગ તરાના.
હમ દાડિયું ના આવતી.
તો વાંધો નહીં.
એમ કયો રામ રામ. ત્યારે હાલતી નથી, અમે એ નવરા બેઠા છીએ ઘરે.
બોલો બોલો
હા એમ.
બોલો.
કઈ ને બોલવું નથી. તું આવું.
એ ભજીયો આયો, એ ભજીયો ભજીયો. જો આપણા ઘરે આયા છે આ બે મહેમાન, પણ આમને હે ને કોઈ દી કહેવાનું નહીં કે આપણે સુરત જાવી છે કે સુરત થી નાગનેશ જાવી છે. આમ જો આ બધું ઉપાડીને તો અમારે લઈ જવું ને બસમાં, હું પણ લઈ લઈને ધોડા દાવો હો. બે બે હરખા, એકઈને કઈ કીધા જેવું નથી.
જો સાંટો જ નથી આમ જો. હા, મેં લઈને સોડા માગીને પીવે ઈ આવડા. આ નહીં હો, એ ના પડતો, આ એક જ તે. આ જો આ વેઇટર. ફાઇનલી મિત્રો, આપણે સુરત પહોંચી ગયા છીએ અને આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો થાય છે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે. બધાને જય માતાજી, જય શ્રી રામ.